પગ ઝાલ્યા કે બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. અને મૂળદાસે કીધું કરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો. મને એમ હતું કે આ જગત નો સમજે કે તું તો 5-25 ગામનો ધણી હતો, તને મારી ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. આપણે આ બેઠા છે ને એ વાત સાચી છે, કાલ આવી રીતે બેહવાનું છે એ વાત ખોટી છે. વર્તમાનમાં જીવતા શીખી જાઓ. કાલ શું બનવાનું છે કોઈને ખબર નથી, અને ગઈકાલ જે બની ગયું ને એ આવવાનું નથી. આપણે ઉમરડામાં ઋષિકેશ મહાદેવના મંદિરે સંતવાણીમાં બેઠા છીએ, બસ આટલું યાદ રાખો, બીજું કાંઈ આગળ પાછળ વિચારવાની જરૂર નથી. અમુકને કાલની ખબર નથી, 100-100 મહિના 12-12 મહિનાનું આગું ચિતરી ચિતરીને મૂકે, આ કરવું છે આ કરવું છે, ત્યાં તો ઉપડી જાય હંકેલો કરી. એટલે આ કરવાનું હતું ને એમ નથી. મારા નાથની કૃપા હોય જ થાય, સમય જ કરાવે. તમારો સમય હોય ને હારા માણસને તમે બે લાફા મારી શકો, શું કામ તમારો સમય છે. અને તમારો સમય યોજન પછી રાંકા ગઈ નાખે, લખવું હોય તો લખી નાખે. સમય કરાવે છે. કોઈ એમ કહેતું કે મેં કર્યું, ખોટી વાત નથી. ઓલો એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંધી રાખેલી, માથું દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારે અને રિયો રિયો બબડે કે કારખાનાવાળામાં બુદ્ધિયું જ નથી કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે કે આ ખીલ્યું છો ને કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની. આ દિવાલેથી જઈને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. એમ ચારે ખીલી બીલી મારવાનો વારો આવે ને ત્યાં ત્યાં ફેરવી નાખજો. હા, જીવન જીવવાની મજા આવે એવું ભલામણા. મને તો એમ થાય કે આપણા ગઢાએ ભલામણા હારો રોટલો નથી ખાધો, હારું લુગડું નથી પહેર્યું, શું અત્યારે ઘટે? છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું. થીગડાવાળા લુગડા બાપુ અત્યારે કોઈ પહેર્યા તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બધું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યાજા એવડા એવડા ફાંકા પાડ્યા હોય, અને એને પાછા દુનિયા હારાવાળા કે બોલો કે આ પૈસાવાળા. એટલે ફાટલા પહેરે પૈસાવાળા. આપણી માવડીઓ બાપુ એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન કરવાના હોય, પણ સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા. આપણા ગઢાની પાસે, હું તો કહું છું ગઢા હોય ને એની પાસે બેસજો, એની વાતો બાપુ જીવનમાં કંઈક ઉતારવા જેવી હોય છે.
બાકી છે ને કોઈ બાપુ આ સંસ્કૃતિની વાતો કોઈ બાપુ ભણાવતું નથી, નિશાળું બિસાળુમાં ખોટી વાત છે. મા બાપની બે જે વાતો છે ને એ જીવનમાં તમને મને ઉપયોગ થાય છે. હું તો એમ કહું, તમે કોઈ પણ કામે જાઓ ને માને ને બાપને પગે લાગીને જાજો ને જિંદગીમાં જો તમારા કામમાં ખોટ આવે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. માન બાપના આશીર્વાદ જ તમારું કામ તમારું સફળ કરાવે. પછી જેવા હોય એવા મા બાપ જેવા હોય એવા, કદાચ તમને વગર ગુને ગાળ્યું દેતા હોય ને તોય તમારા છે. ભલે ઘણા અમુક મા બાપે થોડાક એવા અપલખણા તો હોય છે, પણ એ તમારે કહેવાની જરૂર નથી. તમે એના દ્વારા છો એટલે તમારે તો એને માનવા જ પડે, માનવા જ પડે, માનવા જ પડે. મારા મા બાપથી હું છું ને તમારા મા બાપથી તમે છો. મા બાપથી ને આગળ બાપુ કાંઈ છે જ નહીં. અને એમાંય મા છે ને એની તો બાપુ શું આપણે વાત કરીએ. અત્યારે બધા કે દીકરી વાલનો દરિયો, દીકરી આંખનું રતન, દીકરી તો મમતાનો મહાસાગર ને, પણ કઈ દીકરી માના બાપના અને હાઉ હારાના કાળિયા માથે પગ મૂકીને હાથ પેઢીઓનું બોલાવીને જાય એ દીકરીને શું કહેવું? એને કહેવું હૈયાનો હાર છે, આ આંખનું રતન છે. આ સંસ્કૃતિ પહેલા આપવી પડે એવું છે. દીકરી દીકરી છે 100%. હું દીકરીને વંદન કરું છું, શક્તિ છે. અને દીકરીઓ એને હું ખાસ કહું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. પણ બાપુ જો મા બાપ અધર મોઢું કરીને ન જીવી શકે, તમારો ભાઈ અધર મોઢું કરીને ન જીવી શકે, તો એ દીકરી કયો તોય ભલે ને દીપડી કહો તોય ભલે, એમાં કાંઈ ફેર ન પડે. ન મરી શકે, ન જીવી શકે. કહેવાનો મારો અર્થ એ છે, દીકરી છે એ દીકરી છે. પણ બાપુ દીકરીને ખબર હોવી જોઈએ કે મારા મા બાપ કોણ છે. મારા મા બાપની આબરૂને ધક્કો લાગે એવું પગલું ભરે એટલે જિંદગીમાંથી બાપુ હાથ પેઢીનું બોલાઈ જાય. એક લખવું હોય તો લખી લે. મારી વાત અમુક કડવી લાગે ઘણાયને, પણ આપણને કાંઈ ફેર પડતો નથી. આપણું તોય હાલે છે. અને આપણે કાંઈ પ્રોગ્રામ હોય ને મારા છોકરા ખાય એવું કાંઈ છે નહીં, ભગવાનની દયા છે. અને સાંભળવા વાળા તો બાપુ સાંભળે છે ને મને પૈસા આપે છે, અઢળક આપે, અઢળક. મારે બોલાય નહીં, આ કોકને એમ થાય કે આને લેવા આવીશ તેમાં કહેતો હોય છે. એટલે આ તો મારું ઘર છે, આ મારે કંઈ બોલ્યા જેવું હોય નહીં. પણ તમે આવો મારી ભેગા, હું તમને તમારે ગણવાના મને જેટલા આપે છે એવી કોઈ વાત નથી. પણ પૈસા જીવનનો બાપુ છે ને એક જીવન જીવવાનું માધ્યમ છે, પૈસાથી જીવાય એવું નથી. પણ આવો ડાયરો બાપુ અમને સાંભળતો હોય ને તો અમારું ચાર્જિંગ 8 દી ચડી જાય કે બાકી ઉમરડામાં ભજનની મોજ આવી હતી. બસ જીવન ઈ છે. પૈસા તો આ કરોડપતિના દીકરા છે, 8 દી ને 8 દી બીપી મપાવે લ્યો. અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય ખાધું તો કાંઈ તો મર્યો. હવે આ પૈસા શું કરવા? હવે ઓલા ઝૂંપડામાં રહે છે એ બજાર આખી દુનિયામાંથી ભીખ માગીને ખાય છે, તો એમને આઠાની ટીકડી નથી લેવી પડતી. તો ઈ હારું કે આ હારું? ઈ ત્રાજવું લઈને જ બેઠો છે. એ તમે ઝૂંપડામાં રહેતા હોય ને ગટરોમાં જ પાણી પીતા હોય, આખા ગામમાંથી માગીને ખાતા હોય, કોઈ દીને રિપોર્ટ ન કરાવવો પડે. અને આવડા અમને તમે જુઓ તો બાફેલા બટાટા જેવા જ હોય. ગાડીઓ છે કે આમ રસ્તામાં ઊભી રહી બગડી હોય ને, અને આમ હેઠા ઉતરે ને તો આપણે એમ થાય કે મારા બેટા આ જીવ છે જ ખરા ને, ટમાટા જેવા થઈ ગયા હોય. નકરા એસીમાં ને એસીમાં પડ્યા હોય, એને જીવન ન કહેવાય બાપુ. આ જે છે ને એ બધા પૈસા વાયન નકરા પડ્યા છે, એમને કાંઈ જોયું જ નથી. એને ઘડિયાળના કાંટે ખાવું પડે, ઘડિયાળના કાંટે હોવું પડે, નકર મરી જાય, ફટ લઈને ફટ મરી જાય. નકર મને આ જાનવરોને જોવું તો જાનવરોને મને એમ થાય કે મારું બધું આમને નિરાશ છે, જાનવરોને શાંતિ નથી. છોકરો પરણાવવો છે ને ચૂંટણી લડવી છે ને ધાબુ ભરવું છે ને કાંઈ લોહી ઉકાળા, કપડાની ચિંતા નહીં, જોડાની ચિંતા નહીં, નાવાની ચિંતા નહીં, કોલગેટની ચિંતા નહીં, બ્રશ નથી જોતું, કાંઈ જોતું, કાંઈ કરતા કાંઈ જોવે. અને તોય બાપુ શાંતિથી આપણે હારોહાર જીવે ને, આપણા જેમ જ બધું ખોરાક, હવા, પાણી બધું આપણે જે જોઈએ બધું જોવે. આપણી જેમ બાપુ બચ્ચા હોત પેદા કરે છે ને, પણ એનો પ્રેમ કેટલો. એક પક્ષી હોય, ઈંડું મૂકે, એનો સમય થાય એટલે ઈંડાને સીવે, એ બચ્ચું બહાર આવે ને, બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે. માની મમતા, આપણી માની મમતા છે એવી જ માની મમતા છે. અને એ ચાંચમાં આપે અને પાંખું આવે ને ઉડતા શીખડાવે, એ ઉડતા શીખડાવે ને પછી એ કે તું તારા રસ્તે હું મારા રસ્તે. કોઈ દી આમનું કુટુંબ ભાળ્યું? કાગડા, કબૂતરા, ચકલા, પોપટ, કૂતરા, ભૂંડડા, કોઈ પણ જીવ તમે લઈ લ્યો, કોઈનું કુટુંબ ભાળ્યું? આ મારી હાળી છે ને, આ મારો હાટુ ભાઈ છે ને, આ મારી હાવું છે ને, છે કાંઈ ક્યાંય ભાળ્યું? કોઈ દી હાંભળ્યું? પાડો સરવા ગયો તો ભેંસ હાટું પૂળો લેતો આવ્યો, હાંભળ્યું કોઈ દી? હાલે હે ને બધાય. આપણે ચાર ચાર પેઢીઓ થાય તો ચાવીના ચૂડા આઈને આય ભરાય હોય. ચાવી ચાંદે મરશો, ભગવાનનું નામ લ્યો, ચાવીઓના દીકરાઓ. પણ મુકાતું નથી. મારો કહેવાનો અર્થ એ છે, છૂટતું નથી. અને છોડાવશે તેથી બાપુ રોતા નહીં આવડે. જો ભજન કરેલું હશે તો જ બાપુ મોત સુધરવાનું, બાકી નકર કેટલાય આ કોરોના આવ્યા એમાં કેટલાય ન ગયા, કોઈ બાપો નહોતું અડતું. મારી વહુ છે ને મારો છોકરો, એટલે તારી વહુ છે ને હિટને એમ તો ખાલી પૂછતા હતા કે મારા ભાઈ ક્યાં, તેથી તું તો લાલ થઈ ગયો હતો. તારી વહુ છે ને આ જેસીબી થી હડસેલ એમ હડસેલતા જા ભેગો. આટલી જ વાર છે મારા રામ, કઈ છે નહીં. આજે આપણે આવ્યા છે ને આ મોજ કરી છે, એ જ જીવન છે ને એ જ સ્વર્ગ છે. બાકી જે ભગવાન કાંઈ નથી રામ. એટલા જ માટે મહાપુરુષો તમને મને ખૂબ બધી શાન કરી છે. એટલે આ જલાની વાણી એવું કહે છે, હરીને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ જલાની ઝૂંપડી સુધી ધક્કો થાય અને બાપુ હારા કામ કરો ને એટલે થોડીક ભીં તો પડવાની, પણ બાપુ વિજય તો એનો જ થાય. એક લખવું હોય તો લખી લેજો, કસોટી તો હોનાની જ થાય, લોઢાની ન થાય. અને લોઢું છે ને મણી કે મળે છે, હોનું તોલે મળે છે. સાચી વસ્તુની કિંમત થાય, પણ એને બાપુ ટકવું પડે, એને પરાજિત ન કરી શકે, પરેશાન કરી શકે. સત્ય હોય સત્ય જ હોય, લખી લેજો.
એટલા જ માટે જલાની ઝૂંપડી આવીને અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે તારું બૈરું મને આપ. અને જલાએ બાપુ આમ બાવડું પકડીને આપી દીધું. કાલે બાપુ જોકે આપણે કાંઈ આવો અખતરો ન કરતા, કોઈ બાપુ બાપુ આવે તો આપણો મેળ જ માન માન પડ્યો હોય ને વળી પાછો અખતરો કરશું ડખે સડશે બધું. એક વાત મને એમાં યાદ આવી છે, એક વાત અને બનેલી હકીકત. એક જગ્યાએ એ ભાઈનું નામ મને આવડે છે ને બેનનું નામ એ આવડે છે ને ચિયા ગામના છે એ મને ખબર, પણ બોલાય નહીં, આ લાઈવ છે. એ ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું કેદુનું પડ્યું છે ઘરમાં. એટલે બેનને એમ થયું કે આ પાપડ કેદુના પડ્યા છે, શેકી નાખું, મારો ઘરવાળો ખાશે ને હું ખાઈશ. પાપડ શેક્યા. ઘરવાળો આવ્યો વાડીએ, હાથ પગ જોઈને જમવા બેઠો અને થાળી પીરસી અને એમાં એક બે પાપડ મૂક્યા એના વહુએ. હવે આ કપાતરના કટક્યા જો બોલ્યા વગરનો રહ્યો હતો તો સારું હતું, પણ એને ભગવાને કબૂતી હુજાડી. એ કે આ પાપડને ભાંગી દે, એની વહુને કે. એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. તે વહુ એ આજ ના, એ કે ખાવું હોય તો ખાવ, ન ખાવું હોય તો ભાંગી નથી દેવો. એ કે ભાંગી દેવો પડે. એ કે નથી ભાંગી દેવો. ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. અને આજે હો ભાંગલું ને ભાંગલું જ છે. હવે રોવે છે કે પતાવો ને પતે તો હવે શું પતે, તમારાથી પાપડ નો ભાંગે, બૈરા રહેતા છે. આપણા ગઢ કહેવત છે ને, તમારાથી શેકો પાપડનો. મેં કીધું આવું જ કહ્યું. આ એ કહેવત વર્ષોથી આપણે સાંભળી બધા. મને ક્યારેક ક્યારેક એકલો આવી કહેવત યાદ કરું ને તો મને એમ થાય શેકેલા પાપડ ન ભાંગે એવું કોઈ દી હોય, પણ ગઢે કેવું ગોઠ્યું. પણ આમને મને પુરવાર કરી દીધું કે આ ન ભાંગે ન જ ભાંગે. એટલે ઘર ભાંગી ગયું. એટલે આવો જ્યારેક મોકો હોય ને તો ડેલી આડી કરીને ઘરની વાત ઘરમાં રખાય, બહાર ન કઢાય, નકર દુખી થઈ જાય. એટલા જ માટે જલિયાણ બાપુ ઈશ્વરને કહે છે, નિમાધારી નર ને નારી એ હૈયા માત દી મતદારી નિમાદા એ હૈયા માત દી મતદારી એ હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું ભારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. તારી વાણીનો દૂધડી આ બધી તારી વાડીનો તું ધણી અને લીલી તું રાખજે મારા નાથ, ઈ વળતા માંથી બચાવજે. એ તેથી આડાઈ તું ધરજે. આ વચન માંગતા પ્રભુએ માંગ્યો, એ લેવા ટાણે મોમું લાગ્યું, કરવું હવે કેમ એનું, બુદ્ધિ ગઈ તી વેર મારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. જય હો જય હો. આ કાન કે સમયા કીધા કાન કે સમયા કીધા, એ વીરબાઈ ને દિલાસા દીધા, જાતે આવી માં વીરબાઈ ને ઊભી દીધા. જલિયા જોગી તે મારા જલિયા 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 જોગી તે મારા મારા મનના ક્યાં મારે. રામ કિસે કો મારે નહીં, એ યેસુ પાપી નહીં મેનો आप आप मर जाता है और तो करके कूड़े का। करो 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 ए जीवड़ा धर्मनी भाई वातरा અંતરના પડદાર સ્વામી અળગા કરો ને સ્વામી સ્વામી એ જી તમ ઘરની બાઈ નાર. આવું સીતાજી પૂછે રે એ શ્રી હરિરામ ને, આવું સીતાજી પૂછે રે શ્રી હરિરામ ને, સીતાજી પૂછે રે શ્રી હરિરામ, શ્રી હરિરામ.
શ્રી હરિ રામ. વાહ મોજ વાહ. બોલ ઋષિકેશ મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે આ ઉપર ચા પાણી આપજો. સાજિંદા મોજ કરે. ઓ ભાઈ રણજીતભાઈ, ખરેખર આજ આનંદ કરાવ્યો. જમાવો જમાવો.